લાઈવે આવે છે એને અને હાથીને બધું જોઈ લ્યો.
રામ રામ ડાયરા બધા મિત્રોને જય માતાજી. તો તમે બધા મજામાં જઈશો. તો આજે મિત્રો આપણે છે જીરું ઉપાડવાનું. તમે જોઈ શકો વાં વાહે મૂલી છે અને એક મૂલી છે અને બધા બીજા તો ઘરના ઘરના છે. તો આજે છે બધું જીરું ને એવું ઉપાડવાનું. આપણે હાળિયું છે લેતા જઈએ. આપણે હાળી લેવા જવાનું છે. આપણે જીરું ભરવું જ જોઈએ, એ વગર હાલશે નહીં, કારણ કે જો તડકો થઈ જાય તો બધું જીરું ખરવા માંડશે. ખરશે તો આપણા હાથમાં કંઈ આવશે નહીં. તો આપણે અત્યારે જઈએ, ઓયડીએ પડી છે હાળિયું, તો આપણે હાળિયું લઈને હાળિયુંમાં ભરી લઈ અને પછી કંઈક આગળ કરીએ. માકડો બેઠો માકડો. અને અહીંથી આપણી હાળિયું, અહીંથી આપણે હાળિયું લઈ જઈને ભાઈને પછી બોલાવીને આપણે ભરવા માંડીએ હાળિયું જીરુની, બીજી એ કંઈ નહીં. ના જોઈ લો મિત્રો, ભૂકાઈ જ આપણે અડધો પૂરો થઈ ગયો. ગાડીઓના જો થપ્પા લાગી ગયા અહીંયા, ગાડીઓ ગાડીઓ આવશે. મિત્રો જોઈ શકો છો અત્યારે થયા તો હમણાં સાડા દસ અને જો આપણે અહીંયા ચા પાણી બધું પી લીધું ને જો આપણે અહીંયા ત્રણ ક્યારે જાય છે, છ જણા છે. આ જીરું પાકી ગયું હાવ ફૂલે ફૂલ. જોઈ લ્યો, બગડી ગયું હતું તોય હજી આવું જીરું થઈ ગયું છે. અને ધવલભાઈને ને એને તો બાજરો વવાય છે એ જે તો. આ મિત્રો તમે જોઈ શકો છો આપણે હવે જીરું જો હારવાનું હાલે છે. કારણ એવું છે કે આની અંદર છે ને આપણે બાજરો વાવવાનો છે, એટલે હવે રોટાવેટર ના તેને બધું આખું જાન પડું ખાલું કરવું છે આપણે ફટાફટ. એટલે આ બધા હારે છે, આપણે જીરું બધું ઉપડી ગયું. આ બધું ત્રણ ચાર ક્યારે છે ને એ આપણે ચાર આ અને એક ખડની ઓલી બાજુ છે, એક બહુ મોટો છે લીલો, એટલે એ એક ક્યારો રાખી દેવાનો છે. પાંચેક ક્યારે એમનું રાખી દેવાનું, બીજું બધું ઉપાડી લીધું જીરું. અને ધવલભાઈનું જો ટ્રેક્ટર અહીંયા પડ્યું કાલનું, એ હવે લગ્ન ગાળામાં વયા ગયા હા ધવલભાઈ. આ જો બધા પસાટેથી ને વાંથીને વાંથીને લઈ આવે. જો અહીંયા ધવલભાઈના પડામાં બધા ઢગલો કરવાનો છે આપણે. એની અહીંયા ફૂંકણી આવે ને અહીંયા જ આપણે કાઢવાનું જીરું. એટલે જો અત્યારે બધા હારી હારી નહીં નાખે ને આપણે વિડીયો ઉતારીએ. ભાઈ ભાઈ કલ્પેશભાઈ ઉંદેડા જો ભોણ કરવા હાટું રૂ ખેંચતા હોય ને જો એની ગોળા બધી અત્યારે હાળીઓ લે. જોઈ લ્યો, જો કેટલા જણા છે હજી તો ત્રણ વા છે, એક અહીંયા જોઈ લ્યો કેટલા જણા છે. ઓલા ઉંદેડા રૂ ખેંચતા હોય એને ગોળા અહીંયાથી રૂ લઈને વા ભેગું કરે એવું કરે છે.
મિત્રો જોઈ શકો તો આપણે ભારી પડી છે.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
જોઈ લો મિત્રો, અત્યારે છે ને જે આમાં ખડ ને એવું છે ને, આ બધાને એક એક પાટલામાં વરગાડ્યા છે. હજી સાડા દસ થયું, જીરું ઉપડી ગયું આપણે બધું. અને હવે એક ઉથલમાં હમણાં બધું થઈ જાય રેડી. બધા જ્યાં વીડિયો ઉતારું તો મામો અહીંયા જોવે છે. હવે આપણે લેવા માંડીએ. જ આવડો કેરો આપણો છે, આ મમ્મીનો છે, અને ઓલી બાજુ ભાઈની બધા ઓલી બાજુ છે. આવું ખડ ઉપાડે જવાનું છે, એટલે આ બી ન થાય. અને બપોર પછી લગભગ રોટાવેટર આમાં ચાલુ કરવાનું છે મિત્રો. તો આ વીડિયો તમે કન્ટિન્યુ જોઈ જ રાખજો. મિત્રો આપણે છે ને એડાની અંદર પાણી ભેગું હાલે છે, જીરું ઉપાડવાનું છે, પછી આ ખડ ઉપાડીએ છીએ અને પાણી હાલે છે, અને બપોર પછી રોટાવેટર હાલવાનું છે. બોલો, આજે એક દીની અંદર કેટલા કામ નીકળી જાય સમજી શકો છો ને તમે ભાઈ. જોઈ શકો પાંચ મિનિટમાં જોઈ લો તમે અહીંયા પૂગી ગયા અને હજી એક ઉથલ નથી નાખી આપણે.
તો પછી
હજી વાંથી અહીંયા પૂગી ગયા તો આપણે અડધું લેવા ગયો. હવે એક ઉથલમાં જ મને લાગે પૂરું થઈ જાય આપણે બધું. જણા હામટા છે એટલે.
આ જોઈ શકો મિત્રો, આપણે બપોર પછી જ અત્યારે ચાર વાગ્યા અને અત્યારે વાડી આવ્યા ને ત્યારે આપણે રોટાવેટર હાલી ગયું. અને અમારે જોઈ શકો મિત્રો પાછો લાગવા માંડ્યો છે. આપણે અહીંયા હતા નહીં ત્યાં તો બધું એને કરી નાખ્યું. આપણા ગામમાં ને ગામમાં રહ્યા એમાં ભરતું માકડા જો આપણા હાવ જાય હળે રાત. હમણાં પાછા આવશે એટલે તમને બતાવું સરખા, બાકી આમાં તો તમને નહીં દેખાય. અને આપણને થોડુંક મજા જેવું નથી આવી જાય, થોડુંક શરદી જેવું થઈ ગયું અને માથું તો તમને ખબર જ છે આપણે દુખવાનું હોય જ શરદી થાય એટલે. આ શોર્ટનો વારો છે, પણ આમાં અમે શોર્ટ કંઈ એવું નથી રાખતા, એટલે ભૂંડણા આવે નહીં ને, એટલે ખાલી ટેકાવેલો છે ખાલી એમને. તમને કોઈને એમ ન થવું જોઈએ કે આ કંઈ શોર્ટ મેલે છે. માં શોર્ટ અમે લગભગ ગઈ છે ને તો ક્યાં એટલે લગભગ અમે ક્યાંય મેલતા જ નથી શોર્ટ તો હાવ. ખાલી આવી રીતે વારો બાંધી દેવાનો, બાંધીને જ આવી રીતે હાવ ટેકાવી દેવાનો, આવી રીતે એમનું છૂટું પડ્યું હોય બધું. વાંય તમારે જોઈ લેવું ક્યાંય એટલે ક્યાંય આખો વાહ સુધી બાંધેલો છે પણ ક્યાંય હોય નહીં. આ જોઈએ મિત્રો ધૂળ ચડાવ્યા હો માકડા, બાકી વાં હમાર હાલે હમણાં અમે હાવ બેઠા બેઠા જ છે. સોમાં હું આખું વયું ગયું પાછું, હવે શિયાળું આવ્યું તો એમાં ક્યાંય હાલવાનું હોય નહીં. સોમાં આમ ખેતી કરીને જો બેસી ગયા બેસી ગયા પછી પૂરું. ગીલી થતા જાય પાછા ને ગીલી થતા આવે ભાઈ ભાઈ. આમાં આપણે બાજરો વાવવાનો હે મિત્રો, જેને ન ખબર હોય ને બતાવી દઉં પાછું.
આ જોઈ લ્યો, આ તમે એકવાર કરામત જોઈ લ્યો, બરધું હાલે એ જોઈ લ્યો. વાહ, ઓલે કેવડો ભાર દીધો છે તોય આવ ધોળાવી આવે છે એને અને હાથીને બધું જોઈ લ્યો. તો મિત્રો આ બધું છે જે આપણે વેચવાના છે અને આ બધુંની કિંમત પંચાવન હજાર રૂપિયા રાખેલી છે. તમારે કોઈને લેવા હોય મિત્રો તો આની અંદર તમારા નંબર આમાં નાખી દેવા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર, એટલે હું તમને કોન્ટેક કરી એક જ દિવસની અંદર. રેડી? તમારે કોઈને લેવા હોય તો આ નંબર ઉપર એમાં મેસેજ કરી દેવો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને નામ કહી દેવું તમારું, એમાં નામ શું છે એ. રેડી? એટલે હું તમને ફોન કરી સામેથી.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।